નમસ્કાર અને આજના કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે આપણે ઓગણીસો ઓગણપચાસના ગુજરાત પ્રાથમિક શિક્ષણ નિયમોના કેટલાક અ, કહી શકાય કે રસપ્રદ અંશો જોવાના છીએ.
હા જી.
આ દસ્તાવેજોમાં જે તે સમયની માન્ય શાળાઓ, એમની સ્થાપના કેવી રીતે થાય, સંચાલન અને અનુદાન એટલે કે ગ્રાન્ટ્સ, એ બધા વિશે વાત છે.
બરાબર.
આપણો હેતુ એ છે કે આ જૂના નિયમોમાંથી મુખ્ય બાબતો કઈ હતી અને એની પાછળનો વિચાર શું હતો, મતલબ તર્ક શું હતો એ સમજવાનો. તો ચાલો આમાં ઊંડા ઉતરીએ.
ચોક્કસ. આ નિયમો ખરેખર you know તે સમયની શૈક્ષણિક પ્રાથમિકતાઓ શું હતી, વહીવટી માળખું કેવું હતું, એના પર સારો એવો પ્રકાશ પાડે છે. આઝાદી પછી તરત શિક્ષણને વ્યવસ્થિત કરવાનો એક પ્રયાસ કહી શકાય.
હમ શરૂઆત કરીએ નિયમ વન ઝીરો ટુથી. આ છે વસ્તી ગણતરી રજિસ્ટર વિશે. આ શું હતું બરાબર અને એને અપડેટ કેવી રીતે રાખવામાં આવતું? મને લાગે છે કે જે બાળકો શાળાએ નથી જતા એમના પર નજર રાખવાનો આ કોઈ રસ્તો હશે?
હા, બિલકુલ. આ ફરજિયાત પ્રાથમિક શિક્ષણ લાગુ કરવા માટે તો બહુ જ બહુ જ મહત્વનું પગલું હતું. આ નિયમથી એ નક્કી થતું કે દરેક ગામ કે પછી વોર્ડમાં શાળાએ જવા લાયક ઉંમરના બધા બાળકોની નોંધણી થાય.
ઓકે.
અને એટલું જ નહીં, માની લો કે કોઈ બાળક શાળા છોડી દે કે કોઈ નવું રહેવા આવે અથવા તો દુર્ભાગ્યે મૃત્યુ પામે કે પછી એમની ઉંમર પેલી મર્યાદા વટાઈ જાય, એ બધાની નોંધ રખાતી અને રજિસ્ટર દર વર્ષે અપડેટ થતું, એટલે સતત દેખરેખ રહેતી.
અચ્છા, એટલે દરેક બાળક શિક્ષણ મેળવે એ માટેની આ એક પાયાની વ્યવસ્થા હતી એમને.
હા, કહી શકાય.
સરસ. હવે પ્રકરણ સાત પર આવીએ, માન્ય શાળાઓ. અહીં નિયમ એકસો બે કમાં યોગ્ય અધિકારીની વ્યાખ્યા છે, પણ એ વિસ્તાર પ્રમાણે અલગ છે. જેમ કે ગાંધીનગર અને અધિકૃત નગરપાલિકા માટે જિલ્લા શિક્ષણ નિરીક્ષક અને બાકીના રાજ્ય માટે જિલ્લા પંચાયતના વહીવટી અધિકારી. આ અલગ કેમ?
આ જુઓ, મુખ્યત્વે તો વહીવટી સ્પષ્ટતા માટે જ હતું. કયા વિસ્તારમાં કોણ મંજૂરી આપશે, કોણ દેખરેખ રાખશે, એ સત્તા કોની રહેશે, એ સ્પષ્ટ કરવું જરૂરી હતું ને?
હા, બરાબર.
એટલે શાસનમાં સરળતા રહે, જવાબદારી નક્કી થાય. કદાચ એમ પણ હોય કે શહેરી અને ગ્રામીણ વિસ્તારોની વહીવટી જરૂરિયાતો થોડી અલગ હોય, એટલે આ ભેદ રાખ્યો હોય.
હમ સમજાયો. હવે નિયમ એકસો ને ચાર, જે નવી શાળાઓ ખોલવા વિશે છે. એમાં જિલ્લા સ્કૂલ બોર્ડ અને મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ માટે પ્રક્રિયા થોડી અલગ લાગે છે. શું સરકારની મંજૂરી હંમેશા જોઈતી હતી?
ના, અહીં થોડો ફરક છે. જુઓ, જિલ્લા સ્કૂલ બોર્ડ હોય કે તાલુકા પંચાયત, એમને નવી શાળા ખોલવી હોય કે કોઈ ખાનગી શાળા ટેકઓવર કરવી હોય, તો સરકાર કે પછી જે તે નિયુક્ત અધિકારી હોય એમની પૂર્વ મંજૂરી લેવી પડતી.
ઓકે.
પણ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ માટે એવું હતું કે જો એમના પોતાના બજેટમાં જોગવાઈ હોય તો એ જરૂર પ્રમાણે નવી શાળા ખોલી શકે અથવા હસ્તગત કરી શકે.
અચ્છા.
આ શું બતાવે છે કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓને થોડી સ્વતંત્રતા હતી, પણ મોટા ફેરફારો માટે સરકારી નિયંત્રણ પણ હતું જ, એક પ્રકારનું બેલેન્સ.
એટલે કે નિયંત્રિત રીતે વિસ્તરણ થાય એ જોવાનું હતું. બરાબર. હવે વાત કરીએ ખાનગી પ્રાથમિક શાળાઓની માન્યતા માટેના નિયમ એકસો છની. આ તો બહુ લાંબો અને વિગતવાર નિયમ લાગે છે. એમાં મુખ્ય શરતો કઈ હતી અને આટલી બધી શરતો કેમ?
હા, નિયમ એકસો છ ખરેખર બહુ ડિટેલ છે. એનો મુખ્ય હેતુ ખાનગી શાળાઓમાં ગુણવત્તા અને સ્થિરતા લાવવાનો હતો. મુખ્ય શરતોમાં અ, એક તો એ કે શાળાનું સંચાલન કોઈ રજિસ્ટર્ડ ટ્રસ્ટ કે મંડળી દ્વારા થવું જોઈએ.
હમ.
બીજું, સંસ્થા આર્થિક રીતે સદ્ધર હોવી જોઈએ, જેથી ચાલી શકે. સ્ટાફને નિયમિત પગાર મળે અને યોગ્ય પગાર મળે એ જરૂરી હતું.
બરાબર.
અભ્યાસક્રમ સરકારના ધોરણો મુજબનો હોવો જોઈએ. અને સૌથી મહત્વનું, જે આજે પણ એટલું જ મહત્વનું છે, કોઈ પણ જાતિ, ધર્મ કે જ્ઞાતિના ભેદભાવ વગર બધાને પ્રવેશ મળવો જોઈએ.
હા, બહુ અગત્યનું.
આ બધી શરતો પાછળનો હેતુ, મતલબ કે શિક્ષણની ક્વોલિટી જળવાય અને વિદ્યાર્થીઓનું હિત સચવાય, એ જ હતો. અને પેલી અરજી સાથે ફી ભરવાની હતી રૂપિયા હજાર, અને સ્ટાફની નોકરીની શરતો અંગે બાંયધરી પણ આપવી પડતી, એ પણ એક શરત હતી.
અને જગ્યાની જરૂરિયાતો પણ હતી. નિયમ એકસો છના સાતમાં છે કે વર્ગખંડમાં દરેક વિદ્યાર્થી માટે ઓછામાં ઓછી આઠ ચોરસ ફૂટ જગ્યા, દિવાલની ઊંચાઈ, રમતનું મેદાન, પાછું દર બસો પચાસ વિદ્યાર્થીએ એક એકર અને ક્લાસમાં વધુમાં વધુ પિસ્તાલીસ વિદ્યાર્થી. આ તો આજના સંદર્ભમાં પણ ઘણું સ્ટ્રિક્ટ કહેવાય.
બિલકુલ. આ બતાવે છે કે એ લોકો ભણતરના સારા વાતાવરણ માટે ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ક્લાસ સાઇઝ બે કેટલું મહત્વ આપતા હતા. ભીડવાળા ક્લાસમાં ભણતર સારું ન થાય એ સમજ ત્યારે પણ હતી.
સાચી વાત છે. ઠીક છે, આટલા બધા નિયમો તો હતા, પણ જો કોઈ શાળા પાલન ન કરે તો તો શું થતું? નિયમ એકસો નવમાં કંઈક છે એના વિશે.
હા, એના માટે પણ સ્પષ્ટ જોગવાઈ હતી જ. નિયમ એકસો નવ પ્રમાણે જો કોઈ શાળા માન્યતાની શરતોનો ભંગ કરે કે પછી ત્યાં શિક્ષણનું સ્તર બહુ નીચું હોય, મેનેજમેન્ટમાં ગડબડ હોય અથવા પેલો ભેદભાવવાળો મુદ્દો આવે, તો એની માન્યતા પાછી ખેંચી શકાતી હતી.
ઓ.
પણ એમનેમ નહીં, એની એક પ્રોસેસ હતી. શાળાને લેખિતમાં આરોપો જણાવવામાં આવતા, પછી એમને પોતાનો બચાવ રજૂ કરવાની પૂરી તક મળતી, સુનાવણી થતી, એટલે એક રીતે કાયદાકીય પ્રક્રિયાનું પાલન થતું.
હમ એટલે નિયમનની સાથે ન્યાય પણ જળવાય એનું ધ્યાન રખાયું હતું. સારું. અને છેલ્લે, આ શાળાઓને પૈસા ક્યાંથી મળતા? એટલે કે ગ્રાન્ટીન એડ, એની શું વ્યવસ્થા હતી?
જે માન્ય શાળાઓ હતી અને જે ભેદભાવ નહોતી કરતી એ ગ્રાન્ટ માટે અરજી કરી શકતી હતી. નિયમ એકસો દસમાં એ સ્પષ્ટ છે.
ઓકે.
અને નિયમ એકસો પંદર મુજબ ગ્રાન્ટ કેટલી મળે એનો આધાર મુખ્યત્વે પાછલા વર્ષની સરેરાશ હાજરી પર રહેતો. કેટલા વિદ્યાર્થીઓ નિયમિત આવે છે એના પર.
હાજરી પર.
પણ એનાથી પણ વધુ રસપ્રદ વાત નિયમ એકસો સોળમાં છે. એમાં શાળાની ગુણવત્તાના આધારે ગ્રાન્ટમાં વધારો કે ઘટાડો કરવાની જોગવાઈ હતી.
વાહ, એ કેવી રીતે?
એમાં શાળાનું મૂલ્યાંકન થતું.
હમ.
શિક્ષણની ગુણવત્તા, સ્ટાફ કેવો છે, એમની લાયકાત, જગ્યા, સાધનો, રેકોર્ડ બરાબર રાખે છે કે નહીં, આવા બધા માપદંડો પર સો માર્ક્સમાંથી ગુણ અપાતા.
અચ્છા.
જો સિત્તેર ટકાથી વધુ ગુણ મળે તો પૂરી ગ્રાન્ટ મળે, પણ જો ગુણ ઓછા હોય તો ગ્રાન્ટ એ પ્રમાણે ઓછી મળે. અને ગ્રાન્ટ ગણવા માટે માથાદીઠ ખર્ચ ધ્યાનમાં લેવાતો, જેમાં સ્ટાફનો પગાર, ભથ્થા, વહીવટી ખર્ચ, ઓડિટ ફી, આ બધું આવી જતું.
ઓહો, એટલે ખાલી હાજરી જ નહીં પણ ક્વોલિટી પર પણ ફોકસ હતો અને એને પ્રોત્સાહન અપાતું હતું. તો આ આખી ચર્ચા પરથી આ ઓગણીસો ઓગણપચાસના નિયમોનું મુખ્ય તારણ શું કહી શકીએ આપણે?
મુખ્ય વાત એ છે કે આ નિયમોએ પ્રાથમિક શિક્ષણ માટે એક અ, કહી શકાય કે વ્યવસ્થિત માળખું બનાવવાનો પ્રયત્ન કર્યો. એમાં શાળાઓની ભૌતિક સુવિધાઓ કેવી હોવી જોઈએ, એમની આર્થિક સ્થિતિ, સંચાલનની જવાબદારી, શૈક્ષણિક ગુણવત્તા અને પેલો સામાજિક સમાનતાનો મુદ્દો, ભેદભાવ વગર પ્રવેશ, આ બધા પાયાના સિદ્ધાંતો પર ભાર મુકાયો હતો.
હમ.
અને સરકારી દેખરેખ અને ખાનગી પ્રયાસો વચ્ચે એક પ્રકારનું સંતુલન જાળવવાનો પ્રયાસ પણ દેખાય છે.
ખરેખર, ભલે આ નિયમો હવે લગભગ પંચોતેર વર્ષ જૂના થઈ ગયા, પણ એમાં જે ગુણવત્તા, સમાનતા અને જવાબદારીના સિદ્ધાંતો છે એ તો આજે પણ એટલા જ મહત્વના છે.
બિલકુલ. અને આજના સમયમાં જે શૈક્ષણિક પડકારો છે એના સંદર્ભમાં વિચારવા જેવો પ્રશ્ન એ છે કે આ જે પાયાના સિદ્ધાંતો છે એને અત્યારના સમયમાં આપણે વધુ અસરકારક રીતે કેવી રીતે લાગુ કરી શકીએ? આ નિયમો એક રીતે ભૂતકાળની બારી જેવા છે, જે આપણને ભવિષ્ય માટે પણ ઘણું બધું શીખવી જાય છે.
સાચી વાત.